આજે મારા વિડીયામાં તમને કાચબાના દર્શન કરાવીશ. જુઓ, કાચબો કેવો ટામેટો ખાય છે. કાચબો એટલે ભગવાનનું બીજું રૂપ કહેવાય છે, કારણ કે સમુદ્ર મંથન વખતે વિંધ્યાચલ પર્વત એની પીઠ ઉપર ઉપાડ્યો અને ભગવાન વિષ્ણુએ કૂર્મ અવતાર ધારણ કર્યો. તેના ઉપરથી કાચબો કૂર્મ અવતાર તરીકે ઓળખાય છે. આ કાચબો જેવું તેવું પ્રાણી નથી, હજારો વર્ષ જીવે તેવું પ્રાણી છે. અને એની પીઠ ઉપરથી કોઈ ગમે તે વસ્તુ પડે પણ એની પીઠને કશું થતું નથી, એવી એટલી એની પીઠ મજબૂત હોય છે. એનામાં ભગવાનનો સાક્ષાત રૂપ ગણાય છે, કારણ કે કાચબો એવું પ્રાણી છે કે જે ધીમે ધીમે ચાલીને પણ, તમને ખબર હશે ને કે સસલા અને કાચબાની વાર્તા જોઈએ ને, કેવું ધીમે ધીમે ચાલીને કાચબાએ હરાવ્યું હતું સસલાને. તમે કાચબાની ગતિએ ચાલજો, પણ ધીમે ધીમે સફળતાના શિખરો સર કરજો. મારો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર પણ કરજો. જય માતા.